તો કેમ છો મારા યોદ્ધાઓ રેવન્યુ તલાટીના અને પોલીસ કોન્સ્ટેબલના? તો અત્યારે આપણે 100 દિવસ રણનીતિનો દિવસ છે 13મો. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણી શરૂઆત જ કરંટ અફેરથી થશે. તો કરંટ અફેરમાં છે, તો આજે આપણે એક નવી રીતે ચાલુ કર્યું છે કે આપણે આજે દિવસે શું વાંચ, દિવસભર શું વાંચ્યું તેનું ખાલી એટલું ટોપિક બતાવી દીધા છે. તો ટોપિક લખેલા છે, તમને બતાવી દઉં, પછી આપણે મળીએ કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરીને. તો ચલો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, આપણે દિવસભરમાં આજે જો પહેલાં સ્ટાર્ટિંગમાં આપણે કરંટ અફેર વાંચીશું, એના પછી ગણિતમાં ટકાવારી, એના પછી ભૂગોળમાં આપણું ચેપ્ટર 7, કાલ 6 તો વાંચ્યું હતું. એના પછી આપણે વિજ્ઞાન ટેકનોલોજી ભારતની ઉર્જા નીતિનું છે તે જે અધૂરું છે, થોડું બાકી છે. બે જ થર્મલ, એક થર્મલ પાવર છે અને હાઇડ્રો પાવર છે સ્ટેશન છે, એ વિશે વાંચવાનું છે. અને ઇતિહાસમાં આપણે વાંચવાનું છે. તો ઇતિહાસમાં આટલે છેલ્લે સુધી પતી જશે. એટલે આપણે એક ભાઈની કમેન્ટ આવી હતી કે મેન્સ કઈ રીતે લખો છો? તો આપણે મેન્સમાં ઇતિહાસ વિશે એક મહત્ત્વનું બતાવી દઈશું કે તમે જો તમારા મેન્સમાં ઇતિહાસ વિશે પ્રશ્ન પૂછાય તો શું લખવું ને શું ના લખવું એ વિશે આપણે માહિતી બતાવી દઈશું. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો આપણે મળીએ આપણે કરંટ અફેરના લેક્ચર એટેમ્પ કરીને. મારા યોદ્ધાઓ, અત્યારે મેં કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે અને મહત્વના કયા ટોપિકો લખે છે તમને બતાવી દઉં. એના પછી આપણે ગણિતમાં ટકાવારીનું લેક્ચર જોવાનું છે અને એમાં પણ દાખલા આપણે ગણવાના છે. તો ચલો બતાવી દઉં મેં કરંટ અફેરમાં કયા કયા મહત્વના ટોપિક લખ્યા. એના પછી મળીએ આપણે ગણિતનું લેક્ચર એટેમ્પ કરીને. ચલો બતાવી દઉં તમને કયા ટોપિકો લખ્યા. મારા યોદ્ધાઓ, તમે જોઈ શકો આજે તારીખ છે 22/7/2025નું કરંટ અફેર છે. તો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ યુએસ બિલના કયા ભાગમાં રશિયન ઉર્જા વેપાર પર 500% ટેરિફ પ્રસ્તાવ મૂક્યો? કલમ 17, 6 મહિનાનો વિલંબ છે, સમયરેખા 50 દિવસને 100% ટેરિફ છે. એના પછીનો પ્રશ્ન છે મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ 24 સેકન્ડથી ઓછા સમયમાં 50 મીટર બટરફ્લાય સ્વિમિંગ કરનાર પ્રથમ ભારતીય પુરુષ કોણ બને? તો બી બેનેડિક્શન રોહિત, જે સ્વિમિંગ સાથે સંકળાયેલા છે, જેમણે 23.96 સેકન્ડમાં તેમને આ રેકોર્ડ બનાવેલો છે. એના પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ ફિડે મહિલા ચેસ વર્લ્ડ કપ 2025ની સેમીફાઇનલમાં પહોંચનારી પ્રથમ ભારતીય મહિલા ખેલાડી કોણ બની? તો કોનેરુ હમ્પી. તો મિત્રો, એના પછીનો પ્રશ્ન કે તાજેતરમાં સમાચારમાં દર વર્ષે કઈ તારીખે આંતરરાષ્ટ્રીય ચંદ્ર દિવસ ઉજવવામાં આવે છે? 20 જુલાઈ. કારણ આપો. કારણ કે 20 જુલાઈ 1969માં અમેરિકાની અવકાશ એજન્સી હતી નાસા, એને એપોલો 11 મિશન દ્વારા માનવીએ ચંદ્ર પર પ્રથમ વખત પગ મૂક્યો હતો. થીમ છે એક ચંદ્ર, એક દ્રષ્ટિ, એક ભવિષ્ય. આ ચંદ્રયાન 1, 2, 3, 4, 5 વિશે આપણે લખ્યું છે, એ તમને અત્યારે બતાવી દઉં, તમે જોઈ લેજો. એના પછીનો પ્રશ્ન કે તાજેતરમાં સમાચારમાં વારસાગત રોગના જોખમને ઘટાડવાના હેતુથી વિશ્વનો પ્રથમ આઈવીએફ ટ્રાયલમાં 3 લોકોના ડીએનએ સાથે જન્મેલા બાળકો છે, તો આ સાથે કયો દેશ સંકળાયેલો છે? તો યુકે સંકળાયેલો છે. એના પછીનો પ્રશ્ન છે મિત્રો, તાજેતરમાં સમાચારમાં ભારતીય ઓપન એથ્લેટિક સમિટમાં 2025નું આયોજન કયા કરવામાં આવ્યું? તો પટના, બિહારમાં. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં આઈસીસી કયા દેશને આગામી 3 વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ ફાઇનલ માટે યજમાની અધિકારો આપ્યા? ઇંગ્લેન્ડે. એના પછીનો પ્રશ્ન છે મિત્રો, તાજેતરમાં સમાચારમાં મેલેરિયાને રોકવા માટે ભારતને કઈ સ્વદેશી રસી કઈ બનાવી? તો એડફેલ્ક વેક્સ. એના પછીનો પ્રશ્ન છે મિત્રો છેલ્લો આપણો, તાજેતરમાં સમાચારમાં સાઉદી અરેબિયાના જાણીતા પ્રિન્સ વાલિદનું અવસાન થયું, તેમને શું ઉપનામ? Sleeping prince. તે 20 વર્ષથી કોમામાં હતા. તો ચલો મિત્રો, મળીએ ગણિતનું લેક્ચર એટેમ્પ કરીને.
તો મારા યોદ્ધા, અત્યારે વાગી ગયા છે 1:30 ને આપણે ગણિતનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે ટકાવારીમાં અને મહત્વના જે યોગ્ય લાગે એ દાખલા આપણે ગણી લીધા છે. તો કાલે પણ આપણે ટકાવારી જ જોઈશું, કારણ કે રિવિઝન કરીશું. તો ચલો બતાવી દઉં તમને મેં કયા કયા સૂત્રો લખ્યા અને દાખલા લખ્યા.
તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે આપણે ટકાવારીનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે અને મહત્વના મહત્વના સૂત્રો લખ્યા છે. જે ક્રમિક ટકાવારી હોય વધારો ઘટાડો માટે તો મૂળ કિંમત ગુણ્યા બે વખત ડેશ કરવાના બરાબર વેચાણ કિંમત. આ સૂત્ર ક્યાં કામમાં આવે છે? તો ક્રમિક વધારો ઘટાડો, વસ્તીવાળા, ચૂંટણીવાળા દાખલા, મશીનવાળા દાખલા અથવા ચક્રવૃદ્ધિ દાખલામાં પણ કામમાં આવશે. એના પછી જો વધારો આપ્યો હોય તો તફાવત ભાગ્યા નીચે નાની સંખ્યા ગુણ્યા 100 કરવાના, ઘટાડો આપ્યો તો તફાવત ભાગ્યા મોટી સંખ્યા ગુણ્યા 100 કરવાના. યાદ રાખવાનું છે, જો ના આપ્યું હોય તો એને ગુણાકાર સમજવાનો અને જે અંશ પેલા શું કહેવાય છેદમાં આવે, જો એ આપ્યો હોય તો તેને ભાગાકાર સમજવાનો, તેને અંશમાં લખવાનો. તો આપણે આટલા આટલા દાખલા ગણ્યા છે, તમે જોઈ શકો મિત્રો. બધા આપણા જે લાગુ પડે આપણા ચેપ્ટરમાં તે જ લખ્યા છે આપણે. તો આટલા આપણે ગણિતમાં દાખલા લખ્યા છે. તો આપણે ગણિતમાં તો જે ટકાવારી જોયું તો જોઈ લીધું, અને પછી હવે આપણે ભૂગોળમાં ચેપ્ટર 7 ભૂગોળમાં વાંચવાનું છે. તો ચલો મળીએ હવે ભૂગોળનું 7 ચેપ્ટર વાંચીને એમને મહત્વના ટોપિક લખવાના છે અને મહત્વના મહત્વના મુદ્દા આપણે લખવાના છે જે પરીક્ષા માટે યોગ્ય છે. તો ચલો મળીએ હવે ભૂગોળ વાંચીને. મારા યોદ્ધા, અત્યારે આપણે ભૂગોળમાં જે ચેપ્ટર 7 વાંચવાનું હતું તાપમાન વિશે, તો તાપમાન વિશે ચેપ્ટર વાંચી લીધું છે. ચલો તમને બતાવી દઉં, થોડું ઘણું જ લખ્યું છે આપણે. તો આ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો થોડો ઘણો. તો ચલો બતાવી દઉં ટોપિકો તમને કે મેં કયા કયા મહત્ત્વના લખ્યા છે ટોપિકો. તો મારા યોદ્ધાઓ, તમે જોઈ શકો કે આપણે તાપમાન વિશે લખ્યું છે, ચેપ્ટર તાપમાનનું છે, જે મહત્વનું લખી છે, અમુક વ્યાખ્યાઓ લખી છે, તમે જોઈ શકો. એના પરિબળો ક્યાં કામમાં આવે છે, જીપીએસસીની પરીક્ષા હોય છે એમાં આ પરિબળો કામમાં આવે છે કે વિકલ્પોમાં પૂછાય, વિધાનોમાં પણ પૂછાય છે, જોઈ શકો મિત્રો. તો આપણે આટલું સુધી લખ્યું છે, વધારે લખ્યું નહીં આમાં, કારણ કે ચેપ્ટર નાનું જ હતું એટલે. તો ચલો મિત્રો, મળીએ આપણે હવે વિજ્ઞાન ટેકનોલોજીનું લેક્ચર એટેમ્પ કરીને. તો મારા યોદ્ધાઓ, અત્યારે મેં વિજ્ઞાન ટેકનોલોજીનું કાલનું અધૂરું ભારતની ઉર્જા નીતિનું લેક્ચર હતું એ પૂરું કરી દીધું છે. તો તેમાં બતાવી દઉં અમે કયા કયા ટોપિક બાકી છે એને પૂરા કરી દઉં અને તમને બતાવી દઉં. એના પછી આપણે ઇતિહાસ નહીં જોવાનો, એક મેન્સમાં જે એક ભાઈની કમેન્ટ આવી હતી એ બતાવવાનો છે કે કેવી રીતે લખવું. તો ચલો બતાવી દઉં મેં વિજ્ઞાન ટેકનોલોજીમાં શું શું લખ્યું. મારા યોદ્ધાઓ, આપણે જળ વિદ્યુત પ્લાન્ટ લખી દીધો છે, તમે જોઈ શકો નીચે
એના પછી આપણે આ બાજુ તેના લાભો, એના ગેરલાભ, પછી પડતી ઉર્જા છે કે કેવી રીતે વિદ્યુત ઉર્જા મેળવવામાં આવે છે પડતી ઉર્જાથી, પછી એનું કાર્ય પણ કેવી રીતે છે, પછી એમાં જીકે છે. એના પછી આપણે તરંગ ઉર્જા છે જે આપણે ડ્રો કરીને સમજાવેલી છે. સમુદ્ર તાપીય ઉર્જા છે, અક્રમસરનું લેક્ચર છે. એના પછી ભૂતાપીય ઉર્જા જોઈ શકો મિત્રો. એના પછી સૌર ઉર્જા છે. સૌર ઉર્જામાં બે પ્રકારે છે તકનીક, ફોટોવોલ્ટિક તકનીક અને તાપીય તકનીક છે. એમાં આ બધા મહત્ત્વના સોલર સેલ છે, સોલર ટ્રી છે, પછી સોલર પોન્ડ છે, પછી એના ફાયદા છે, એના ઉપયોગ છે, અને પાછળ આટલું જીકે છે. જે આપણે કરંટમાં છે એ પણ થોડું લખવાનું બાકી છે, પછી લખીને તમને બતાવી દઈશું. તો આટલું આપણે લખ્યું છે. તો મારા યોદ્ધાઓ, આપણે અત્યારે જે આટલા સવારથી માંડીને કરંટ અફેર, ભૂગોળ, ગણિતમાં ટકાવારી અને એના પછી આપણે વિજ્ઞાન ટેકનોલોજીમાં જે ભારતની ઉર્જા નીતિ જોઈ. હવે આપણે ઇતિહાસમાં, ઇતિહાસ વાંચવો નથી. ઇતિહાસમાં જે ભાઈની કમેન્ટ કરી હતી કે મેન્સ કેવી રીતે લખવું, તો આપણે મેન્સ બતાવી દઈએ કે આખું મેન્સ લખીને નહીં બતાવીએ, પરંતુ શું શું લખવું અને શું ના લખવું એની માહિતી મેળવીશું. તો ચલો બતાવું તમને મેન્સ કેવી રીતે લખવું. તો જોઈ શકો મિત્રો, તો આપણે હડપ્પી સભ્યતા વિશે લખો 5 માર્ક્સનો પ્રશ્ન, રેવન્યુ તલાટી, તલાટી કમ મંત્રી, પછી એના સિવાય કૃષિ વિષયકની જે પરીક્ષાઓ છે, પોલીસ કોન્સ્ટેબલમાં, પીએસઆઈમાં જે પૂછાય છે પ્રશ્ન, ધારો કે હડપ્પી સભ્યતામાં કોઈ પણ પ્રશ્ન પૂછાય, આપણે શું શું લખવું, તો આટલે ખાલી માહિતી લખી છે, તમને બતાવી દઉં. તો પહેલાં સ્ટાર્ટિંગમાં આપણે પ્રસ્તાવના થોડી ઘણી લખવી દેવી. પ્રસ્તાવના પછી એના પછી નામકરણ કેવી રીતે થયું, ધારો કે હડપ્પીય સભ્યતા, સિંધુ સભ્યતાનું નામકરણ કેવી રીતે થયું. પછી સંશોધન, જે સંશોધન થયું એ સંશોધન કેવી રીતે શરૂ થયું, ક્યારે શરૂ થયું એ લખવાનું. પછી એનો ઉદ્ભવ કેવી રીતે થયો, જે વિવિધ મતો કે લોકો બહારથી આવ્યા અને આ રીતે આ સભ્યતા ઉદ્ભવી, એવા વિવિધ મતો છે. મેક્સ મુલરે કયો મત આપ્યો છે એ બધું છે. પછી અન્ય સભ્યતા સાથે તુલના, ધારો કે મેસોપોટેમિયાની સભ્યતા છે, મિસરની સભ્યતા છે, એની સાથે કેવી તુલના હતી કે કેવી રીતે રહેતા. એના પછીની સામાન્ય લાક્ષણિકતાઓ, અમુક લાક્ષણો છે એમના કે પેલી બંને સંસ્કૃતિથી અલગ પડે છે એ પણ. પછી મુખ્ય સ્થળો, ધારો કે હડપ્પા, મોહેંજો-દડો, પછી ધોળાવીરા, લોથલ, એ વિશેની એ મુખ્ય સ્થળો કેવી રીતે શોધ્યા, કોને શોધ્યા, કયા વર્ષે શોધ્યા. પછી તેનું કળા કૌશલ્ય, તેમાં શું બનાવતા, માટીના વાસણોમાંથી શું બનાવતા, ઈંટોનું બનાવતા, નગર રચના કેવી હતી એ વિશેની માહિતી. પછી આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક અને ધાર્મિક વ્યવસ્થા. તો આ વ્યવસ્થાઓ મિત્રો તમે કઈ વ્યવસ્થા એટલે મતલબ એ વખતે આ વ્યવસ્થા સાંસ્કૃતિક, ધાર્મિક, સામાજિક ને આર્થિક કેવી હતી એ વિશે થોડી ઘણી તમે લખી શકો. તો તમે આટલું ખાલી તમે આટલા મુદ્દા તમને યાદ હોય તો એ વિશે તમે થોડા થોડા બે ત્રણ વાક્ય લખી શકો, એટલે તમારો 5 માર્ક્સનો પ્રશ્ન એટેમ્પ થઈ જાય. તો આપણે એક ભાઈની કમેન્ટ આવી હતી, તો મેન્સ કેવી રીતે લખવું, તો આ રીતે મિત્ર લખાય. તો આપણે આટલા સુધી આજના સુધી વાંચીશું. તો મળીએ બીજા વિડીયોમાં. યોદ્ધાઓ, આપણે હવે આજે તો ઘણું વાંચી લીધું, થોડું લખ્યું પણ છે અને મેન્સ એક પ્રશ્ન બતાવ્યો. તો મળીએ બીજા વિડીયોમાં. તો આજે આપણે 100 દિવસ રણનીતિ દિવસ હતો 13મો. તો મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી અમારી તમને વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।